સુરતના સગરામપુર વિસ્તારમાં આવેલા શંખેશ્વર ટાવરની ડી બિલ્ડિંગના ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક ધડાકાભેર ધરાશાયી થયો હતો. ગેલેરીનો ભાગ તૂટીને પાર્કિંગ પર પડીને પેસેજ પર પડ્યો હતો. આ દુર્ઘટનામાં પાર્કિંગમાં પડેલી 2થી 3 ગાડીઓનું નુકસાન થયું હતું. જો કે બપોરના સમયે સ્લેબ ધરાશાયી થતાં મોટી જાનહાનિ ટળી હતી. દુર્ઘટનાને લઈ સ્થાનિકોમાં ભય ફેલાયો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે સ્લેબ અચાનક ધરાશાયી થતાં સમગ્ર ધરા જોરદાર અવાજ સાથે ધ્રુજી ઉઠી હતી. જાણે ધરતીકંપ આવ્યો હોય તેવો અહેસાસ થયો હતો, જેને લઈ લોકો ગભરાઈ ગયા હતા. સુરતના સગરામપુર વિસ્તારમાં શંખેશ્વર કોમ્પ્લેક્સના 10મા માળના 8મા ટાવરો આવેલા છે, જેમાં આજે અંકિત નામના ડી ટાવરના ચોથા માળની ગેલેરી અચાનક ધરાશાયી થઈ હોવાની ઘટના બની હતી. આ કોમ્પ્લેક્સમાં બે માળ પાર્કિંગ અને શોપિંગ સેન્ટર બાદ રેસિડેન્શિયલ માટે ઘરો બનાવવામાં આવ્યા છે, ત્યારે ડી ટાવરના રેસિડેન્સના ચોથા માળની ગેલેરી બપોરના સમયે ધડાકાભેર અચાનક તૂટી પડી હતી. ગેલેરી તૂટીને સ્લેબનો ભાગ પાર્કિંગ અને નીચે રહેલા બિલ્ડિંગો વચ્ચેના પેસેજ પર પડ્યો હતો. સ્લેબ ધરાશાયીની આ ઘટનામાં ગેલેરીનો ભાગ એટલો જોરદાર રીતે ધરાશાયી થયો હતો, જેને લઈને કાર પાર્કિંગનો સ્લેબ પણ તૂટી ગયો હતો, જેથી પાર્કિંગમાં રહેલી 2થી 3 કારમાં પણ મોટું નુકસાન થવા પામ્યું હતું. બનાવની જાણ સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને આપવામાં આવતા ફાયરનો કાફલો પણ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. સ્લેબ ધરાશાયીની ઘટનામાં સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો. ઘટનાના સ્થળેથી સ્થાનિક રહેવાસી તેજસભાઈ દાણીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના બપોરના 4થી 4:30 વાગ્યાની આસપાસ બની હતી. ગરમીને કારણે તમામ લોકો પોતાના ઘરમાં આરામ કરતા હતા, ત્યારે અચાનક જ જોરદાર કોઈ મોટી ઘટના થઈ હોય તેવો અવાજ આવ્યો હતો. અચાનક જ સમગ્ર ધરા ધ્રુજવા માંડી હતી અને બિલ્ડિંગો ધ્રુજી ઉઠી હતી, જેને લઈને ઘરોમાં પણ જાણે ધરતીકંપ થયો હોય તેવો અહેસાસ થયો હતો. તમામ લોકો તાત્કાલિક દોડીને બહાર આવી ગયા હતા. ત્યારબાદ જાણ થઈ હતી કે બિલ્ડિંગની ગેલેરી તૂટી પડી છે, સ્લેબ તૂટ્યો અને જે રીતે પરિસ્થિતિ સર્જાઈ હતી તેને લઈને તમામ ખૂબ જ ગભરાઈ ગયા હતા. સ્થાનિક રહેવાસી દિશાંત પુંછિયાએ જણાવ્યું હતું કે ભગવાનની કૃપાથી આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ટળી છે. દુર્ઘટના બપોરના 4 વાગ્યાની આસપાસ સર્જાઈ હતી, જ્યારે દરરોજ 6થી 7 વાગ્યાના સમય દરમિયાન અહીં મોટી સંખ્યામાં નાના બાળકો રમતા હોય છે. ઉપરાંત જેટલી પણ પાર્કિંગમાં ગાડીઓ મૂકી હતી તે તમામ દુકાનદારો 6થી 7 વાગે લઈને ઘરે જતા હોય છે. તેમજ આ સમય દરમિયાન બિલ્ડિંગના લોકો પણ અહીં મોટી સંખ્યામાં અવરજવર કરતા હોય છે. ત્યારે આ ઘટના જો હજુ 1-2 કલાક મોડી સર્જાઈ હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શંખેશ્વર કોમ્પ્લેક્સનું ડી ટાવર 20થી 25 વર્ષ જૂનું છે અને તે જર્જરિત થઈ ચૂક્યું છે, જેને લઈ અન્ય ટાવરના રહીશો દ્વારા બિલ્ડિંગના પ્રમુખ સહિત રહીશોને બિલ્ડિંગ રિનોવેશન કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી.
જો કે તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહીં, જેને લઈને આજે આ દુર્ઘટના સર્જાઈ હતી. હવે મહાનગરપાલિકા દ્વારા આ બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી છે, ત્યારે જોવાનું છે કે આગળ કઈ રીતની કામગીરી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે મળતી માહિતી મુજબ જે ઘરની ગેલેરીનો સ્લેબ ધરાશાયી થયો તે ઘરની 2 મહિના પહેલા જ ભાડે આપવામાં આવ્યું હતું. 2 મહિનાથી હજુ કોઈ તેમાં રહેવા આવ્યું નથી. તે ઉપરાંત શંખેશ્વર કોમ્પ્લેક્સમાં 10 માળના જુદા જુદા 8 જેટલા ટાવર આવેલા છે. અહીં 2000થી વધુ પરિવારો સાથે લોકો રહે છે. નિર્માણ થયેલા તમામ બિલ્ડિંગ 20થી 25 વર્ષ જૂની છે, જેમાં અનેક બિલ્ડિંગ જર્જરિત થઈ ચૂકી છે. ત્યારે અહીં વસતા તમામ રહીશો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે, જેને લઈને આગામી દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Bureau report, Inayat Mansuri, Surat.